એને પુત્ર છે, એની દીકરાઓ છે, એને એની પત્ની છે, એનું ઘર છે, તો આ બધું બંધનમાં ન નાખે? આ સમજાયું નહીં મને બાપજી, મને સમજાવો ને, એને ઘર શું કામ માંડ્યું? સાંભળો રાજા, બ્રહ્માજીએ પ્રિયવ્રતને કહ્યું કે તમે હવે સંસારને માંડો. પ્રિયવ્રત રાજાએ એકસો ને દસ કરોડ વર્ષ સુધી આ ભારતનું રાજ્ય કર્યું છે, આ પૃથ્વીનું શાસન એને કર્યું છે, અગિયાર અર્બુદ વર્ષ. પ્રિયવ્રતે ના પાડી, બાપજી આ સંસાર તો બંધન છે, મારે બંધનમાં નથી પડવું. બ્રહ્માજીએ સમજાવ્યું, આ સંસાર બંધન નથી, સંસાર તો ષડરિપુને જીતવા માટેનો એક બહુ મોટો કિલ્લો છે. ગ્રહસ્થાશ્રમમાં જીવન જીવવું એ બંધન નથી. સારા મોટા મકાનમાં તમારે રહેવું, તમારું ઘર, તમે બહુ જ સારા ઘરમાં રહ્યો, એમાં જરાય દુઃખ નથી. દુઃખ તો ન્યા આવે છે કે એ ઘર તમારામાં રહેવા માંડે છે. તમે જ્યાં સુધી સારા મકાનમાં રહો છો ત્યાં સુધી દુઃખ નથી, એ મકાન તમારા મનમાં રહેવા માંડે છે એટલે દુઃખ છે. તમે સારા સારા કપડાં પહેરો એ દુઃખ નથી, પણ સારા કપડાં તમારા મનમાં રહેવા માંડે છે એ દુઃખ છે. તમે સારા બ્લેન્કેટ ઓઢીને સુવો ને એ દુઃખ નથી. મોંઘામાં મોંઘા તમે ઓશિકા લઈને સુવો એ દુઃખ નથી, પણ એ ઓશિકા તમારા મનમાં રહેવા માંડે છે દુઃખ છે. ઘણા લોકો નથી ટેવ પડતી, મને મારું ઓશિક ન હોય તો નીંદર ન આવે, મને મારું બ્લેન્કેટ ન હોય તો મને નીંદર ન આવે. હા, ફરવા જાય તો બ્લેન્કેટ હારે લઈને જાય ના. જીવનમાં સુખ ત્યારે જ પામશો જે સ્થિતિ તમને મળે છે એનો સ્વીકાર, જે મળે છે એનો સ્વીકાર, બસ. અને એક વખત જે મળે છે એનો સ્વીકાર કરતા થઈ જાઓ, તમને જિંદગીમાં કોઈ દુખી કરી શકે તો મારી પાસે આવજો. તો જે મળે છે એનો સ્વીકાર કરી લો. પણ આપણે શું છે ખબર છે? આપણને દુઃખ કોણ આપે છે? જે મળ્યું છે એમાં આપણને સુખ નથી ગોતવું, જે નથી મળ્યું ને એમાં સુખ ગોતીને આપણે દુઃખને મેળવી રહ્યા છીએ. જે સંપત્તિ મળી છે એને વાપરીને સુખ નથી મેળવવું, જે નથી મળી એને આપણે મેળવવા હાટું દોડીને દુઃખ મેળવીએ છીએ.
એટલા માટે પ્રભુ જે સ્થિતિ આપે છે એનો સ્વીકાર કરતા થઈ જાઓ. બ્રહ્માજી એને સમજાવે છે. દેવર્ષિ નારદ પાસે એને સમજૂતી લીધી કે આપણા સંસારમાં કેટલા ગ્રહસ્થીઓ, મોટા મોટા ઋષિમુનિઓ ગ્રહસ્થી હતા. જમદગ્નિ અને રેણુકાજી આ બે ગ્રહસ્થી હતા, પણ એને ત્યાં પરશુરામ જેવો દીકરો થયો. અરે ગઈકાલે જ કથા કરી, કદાચ ન ભૂલતો હોતો. ગ્રહસ્થાશ્રમમાં તમે કેમ રહો છો ને એના ઉપર તમારો ગ્રહસ્થાશ્રમ દિવ્ય બને છે. બે ઋષિઓની કથા હતી. એક કશ્યપ નામના ઋષિ જેમના પત્ની દિતિ છે, અને એક કર્દમ નામના ઋષિ જેના પત્ની દેવહૂતિ છે. બહુ સમજવા જેવો આ વિષય છે. બે ઋષિ છે, બે ઋષિ પત્નીઓ છે, છતાં ઘટના ઘટી કે કશ્યપ અને દિતિના ઘરે રાક્ષસો જન્મા, કર્દમ અને દેવહૂતિના ઘરે ભગવાન કપિલ નારાયણ જન્મા. કેમ થયું આવું? શા માટે? એક જ કારણ હતું કે દિતિએ જ્યારે સંતાનની પ્રાપ્તિ કરી ત્યારે એના મનમાં કામ હતો, વાસના હતી. વાસનાથી જ્યારે પ્રજોત્પત્તિ થાય એ રાક્ષસી આસુરી વૃત્તિના સંસારો સંતાનો જન્મે છે, અને ઉપાસનાથી જે સંતાનોની પ્રાપ્તિ થાય એ સદૈવને માટે દેવત્વવાળા જન્મે છે. વાલા ભક્તજનો, બે હતા ગ્રહસ્થી જ, બે ઋષિ હતા, બે ઋષિ પત્ની હતા, છતાં પણ એકને ત્યાં રાક્ષસ, એકને ત્યાં દેવત્વ. કેમ? વાસના ને ઉપાસના હતી. તો સંસારમાં રહીને વાસનાથી કશું નહીં, ઉપાસનાથી મારો સંસાર દિવ્ય બને, આવી જેની વૃત્તિ છે એને સંસાર ક્યારેય દુખી ન કરી શકે. તમે ઘરેથી નીકળો તમારી મોંઘી કારમાં, ત્યારનું નક્કી કર્યું હોય બે જણાને ફોન કરી દેવા છે, હું આવું છું જરા જગ્યા રાખજો, હું આવું છું જરા વ્યવસ્થા કરી દેજો. તમે અગાઉ ઘરેથી તમે માઇન્ડમાં એક સેટઅપ કરી નીકળ્યા છો કે મારી વ્યવસ્થા હોય, હું જાઉં તો સોફા માટે બેસવા મળે. હવે તમે અહીંયા આવો અને સોફા માથે જગ્યા જ ન હોય ને તમારે નીચે બેસવું પડે, તો તમારું જે સેટઅપ હતું ને માઇન્ડ, એને લઈ અને તમને આ કથાનો આનંદ મળે જ નહીં.
આવ્યા છો તમે કથામાં જ, પણ તમને ખાલી સોફો ન મળ્યો. બાકી તમે સોફા પર બેઠા હોત તો આ જ કથા સંભળાવવાની હતી, નીચે બેસો તો એ જ કથા સાંભળવાની હતી, પણ તમને સુખ ન મળ્યું કથાનું. કેમ? તમને સોફો ન મળ્યો એટલા માટે. પણ તમે જો નીચેનું આસન સ્વીકાર્યું હોત તો કથા તમને અતિશય આનંદ આપી જાત. માણસ સ્વીકૃતિ કરે, માણસ સ્વભાવથી સ્વીકારી લે, મારો આ સ્વભાવ છે, નિયતિએ જે મને આપ્યું છે એ મારો સ્વીકારવાની વૃત્તિ થઈ જાય તો તમને જીવનમાં દુખી ન કરી શકે કોઈ. જાહી વિધિ રાખે રામ તાહી વિધ રહીએ, જાહી વિધ રાખે રામ. કોઈ દિન હાથી, કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલ્યો જી. ઘરમાં એકલા હો, આખો પરિવાર ભેગો હોય, ઘરમાં સંપત્તિની તાણ ન હોય, એટલો રૂપિયો હોય, ડ્રાઈવરો ગાડી ચલાવતા હોય, ડ્રાઈવર આવે નહીં જ્યારે, અને કોઈ જગ્યાએ હાજરી આપવા જવાનું હોય તો શું કહીએ, આજ નહીં હવે કાલ જશો ભાઈ, અથવા તો પછી જઈ આવશો એમના ઘરે. ડ્રાઈવર વગર તમે તમારી ગાડી ન ચલાવો. પણ જે દિવસે ઘરમાં કોઈ જ નથી, તમે એકલા છો અને તમારાથી ગાડી હાલે એવી સ્થિતિ નથી અને તમારી તબિયત બગડી ગઈ અને તમને છાતીનો દુખાવો ઉપડી ગયો, કોઈ તમારું સાંભળે એવું હતું નહીં ઘરમાં, ઘરની બહાર નીકળી જાઓ અને જે ઓટો રિક્ષા મળે ને એમાં બેસીને તમે દવાખાને વયા જાઓ હાથે. જે માણસ પોતાના વ્યવહારમાં પોતે કાર ચલાવી ન ગયો એ માણસ જરૂર પડે ઓટો રિક્ષામાં બેસીને હોસ્પિટલ પહોંચી જાય છે. જો ઓટો રિક્ષાનો સ્વીકાર ન કર્યો હોત તો કે ના ના આજ નથી જવું, તો બહુ સીધી વાત છે વાલા ભક્તજનો. આ તમને નથી લાગતું કે ખાલી વાડાઓ આપણે ઉભા કર્યા છે, બાકી મૂળ તો આ થડ તો એક જ છે સનાતનનું? જ્યારે જ્યારે આવા સનાતનોની આવી બધી કથાઓમાં જે જે સંપ્રદાયો ઉભા થયા છે એ સંપ્રદાયોની વાતોમાં જ્યારે આપણે ક્યારેક ઊંડા ઉતરીએ અને આવું જ્યારે સાંભળવા મળે ત્યારે આપણને થાય કે આ તો બધું આપણે ઊભું કર્યું છે, બાકી થડ તો એક જ છે. અને તમારે લખવું અહીંયા લખી રાખજો, ડાળિયું તૂટી જવાની છે ગમે ત્યારે, થડ નહીં તૂટે કોઈ દિવસ. સનાતન તો હંમેશા સનાતન રહેવાનો છે. વૃક્ષના એ એ થડથી નોખી પડેલી ડાળીઓ વંટોળ આવે તો ફસાઈ જાય, કદાચ ઝાડ પડી જાય, મૂળ નીકળી જાય, ડાળીઓ તૂટી શકે, મૂળમાંથી ઉખડી શકે, પણ થડ કોઈ દી જે છે ને એનું એ કોઈ દી ફાટે નહીં, એ તૂટે નહીં કોઈ દિવસ. એટલે આ સંસારમાં ગમે તેટલા વંટોળો આવે નિશ્ચિત રહેજો, ગમે તેટલા વંટોળો આવે નિશ્ચિત રહેજો, આ સંસારમાં સનાતન કોઈ દી તૂટવાનો નથી. સનાતન ક્યારેય નહીં તૂટે. પુનઃ આજે એ લોકો પણ સોલ્ટલેકથી અમેરિકાથી આવ્યા છે, એટલે એ પણ કથા સાંભળવા માટે અહીંયા આવ્યા છે. આ તમારી આ લિસ્ટમાં યાદી થતી જાય છે કે આ બધા આવે છે એટલે હવે આપણે જવું જ પડશે. છોડેગે ના હમ તેરા સાથ. અને પ્રકાશભાઈએ તો તથાસ્તુ વિદ્યાપીઠને પણ એક કરોડ અને એકાવન લાખ રૂપિયાનું દાન તથાસ્તુ વિદ્યાપીઠમાં આપ્યું છે. સનાતન જે છે એ નહીં છૂટે ક્યારેય. આજે ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય જે થયું, માણસના નિવૃત્તિનો સમય બતાવવા માટે, નિવૃત્તિના કાળમાં એને શું કરવું જોઈએ, માણસ જ્યારે નિવૃત્ત થવા જઈ રહ્યો છે ત્યારે માણસનો ઉપદેશ શું હોવો જોઈએ.